E o água

વેલે મેટ આદલ મને સિલોફા સિલોફા આઈ બાઈ ગ્રે ગ્રે હેલા મને હેંગ કા કા ભડીરવાતે નાતા આય આ ગુચકમ જો అమ్మ గడ గడ చాకి అమ్మ ముకు ముటియావా బుక్కుడి గడ ఏంగల బంగారం బంగారం ఐపి

એ આઈ ફીડી એ આઈ ફી માજી ગુરુ છે વાને ચેટલે બેઠી એ હા પર મચવાડે હો